દલિતો સાથે સદીઓથી જાતિગત ભેદભાવ રાખીને અત્યાચાર કરવામાં આવી રહ્યો છે અને એમાં કોઈ સામાન્ય વ્યક્તિ હોય કે કોઈ નેતા હોય કે પછી કોઈ ઉચ્ચ હોદ્દા પર બેસેલો અધિકારી હોય, પરંતુ આ જાતિગત ભેદભાવથી કોઈ બાકી નથી રહ્યું. હાલમાં જ હરિયાણાનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક IPS અધિકારી ઉચ્ચ અધિકારીઓ દ્વારા થતા જાતિગત ભેદભાવથી ત્રાસીને આત્મહત્યા કરી લે છે. શું છે સમગ્ર ઘટના તેની વાત કરીએ તો હું અમનીત પી કુમાર IAS 2001 batch, મારા પતિ સ્વર્ગીય વાય પૂરનકુમાર IPS 2001 batch માટે ન્યાયની માંગણી કરું છું. હું દુઃખી અને વ્યથિત છું અને મારા પરિવાર પર દુઃખના તૂટી પડેલા આપથી આહત છું. હું ફક્ત એક સરકારી નોકરિયાત જ નથી, પરંતુ એક પત્ની અને બે દીકરીઓની માના રૂપમાં ન્યાય માંગુ છું. કેવું વિચિત્ર લાગે છે. જેની પાસે આમ જનતા ન્યાય માટે જતી હોય તે IAS IPS અધિકારીને ન્યાય માગવો પડે તે જરા વિચિત્ર તો લાગે છે, અજુગતું પણ લાગે. પણ આ અધિકારીઓ પછાત વર્ગના હોય તો આવું બને, એમાં કોઈ નવાઈ નથી અને આવું બન્યું છે. એક સિનિયર IAS પત્ની પોતાના ADGP રહી ચૂકેલા સિનિયર IPS અધિકારી પતિના અકાળે થયેલા મૃત્યુ સંદર્ભે છેલ્લા 6 દિવસથી ન્યાયની માંગણી કરી રહી છે અને હરિયાણા સરકાર કે ખોખલી સિસ્ટમ તેને ન્યાય નથી અપાવી રહી, કારણ કે આરોપીઓ જ એ બોગસ સિસ્ટમ ચલાવી રહ્યા છે. હા, છેલ્લા 6 દિવસથી આખા દેશની બ્યુરોક્રેટ સિસ્ટમને હચમચાવી દેનારી અને હરિયાણાના ટોચના 15 વર્તમાન અને પૂર્વ IAS IPS અધિકારીઓની ઊંઘ હરામ કરી દેનારી, એના કરતાંય વધુ તો આખા દેશને નીચા જોવા જેવું થાય તેવી જાતિગત ભેદભાવની અતિ નિંદનીય ઘટના ચંદીગઢમાં બની છે, જેણે હમ સબ હિન્દુ એક હેના બણગા ફૂંકતા કહેવાતા ખોખલા હિન્દુઓના ગાલે જોરદાર તમાચો માર્યો છે. જેના હાથમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીની જવાબદારી છે તેવા ટોચના અધિકારીઓએ જ કાયદાનો ભંગ કરી તેનો દુરુપયોગ કરી ષડયંત્ર રચી એક પ્રામાણિક, ઈમાનદાર અને કર્તવ્યનિષ્ઠ તથા નિષ્ઠાવાન સિનિયર IPS અધિકારી પર ખોટા આરોપ મૂકી તેની સાથે જાતિગત ભેદભાવ રાખી તેની બદનામી થાય તેવી પરિસ્થિતિ ઊભી કરીને તેને મરવા મજબૂર કર્યો છે. આખી વાત એવી છે કે 19 મે 1973માં આંધ્રપ્રદેશમાં જન્મેલા અને કોમ્પ્યુટર સાયન્સમાં બેચલર ડિગ્રી મેળવી IIM અમદાવાદમાંથી PGDMCનો અભ્યાસ પૂર્ણ કરનાર વાય પૂરનકુમાર નામનો એક દલિત યુવાન 2001માં દેશની સૌથી મોટી UPSCની પરીક્ષા આપીને IPS અધિકારી બને છે. તેને હરિયાણા કેડર મળે છે. 2001માં જ UPSC clear કરનાર IAS અધિકારી અમનીત સાથે તેમના લગ્ન થાય છે. પતિ પત્ની બંને પ્રામાણિક અને નિષ્ઠાવાન. સુખી લગ્ન જીવનની ફલશ્રુતિ સ્વરૂપે આ દંપતીને ત્યાં સમયાંતરે બે દીકરીઓ જન્મે છે. સંસાર ખૂબ સુખી હતો, બધું બરાબર ચાલતું હતું. દંપતીને સમયાંતરે મળવાપાત્ર પ્રમોશન અને નવી જવાબદારીઓ પણ મળે છે. પૂરનકુમાર ADGP બને છે. અમનીત પણ મુખ્યમંત્રીના કાર્યાલયમાં વિદેશ વિભાગના હેડ બને છે.
હવે ક્યારથી પરેશાની શરૂ થઈ તે મુખ્ય વાત શરૂ કરીએ તો 2020માં હરિયાણાના ડીજીપી હતા મનોજ કુમાર યાદવ. પોલીસ કેમ્પસમાં નવું મંદિર બને છે. પૂરન કુમાર તેમાં પૂજા કરવા જાય છે અને સમસ્યા શરૂ થાય છે. જાતિવાદીઓ તેમના મંદિર પ્રવેશનો વિરોધ કરે છે, જેની સામે પૂરન કુમાર લડાઈ આદરે છે અને મુખ્ય સચિવ તથા ડીજીપી સુધી ફરિયાદ કરે છે કે આપણે પોલીસ છીએ, આપણા માટે બધા સમાન હોય, બંધારણ કહે છે કે કોઈને જાતિના આધારે આમ રોકી ન શકાય. પણ વહીવટી તંત્ર દ્વારા આ ફરિયાદ સંદર્ભે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી 2020માં પૂરનકુમાર ન્યાય માટે પંજાબ હરિયાણા હાઈકોર્ટના દ્વારે પહોંચે છે. અહીંથી તેમની મુશ્કેલીમાં વધારો થાય છે. સમસ્યા સોલ્વ ન થઈ પણ તેમાં વધારો થયો. પોલીસ ડિપાર્ટમેન્ટ તેમની સાથે ઓરમાયું વર્તન કરી ભેદભાવ આદરે છે અને તેને જાણી જોઈને દરકિનાર કરવામાં આવે છે. અને પછી પૂરનકુમાર સાથે જાતિગત ભેદભાવ અને મેન્ટલ હેરેસમેન્ટની ઘટનાઓનો સિલસિલો શરૂ થાય છે. સિનિયર અધિકારી હોવા છતાં હોદ્દાની રૂએ તેમને મળવી જોઈએ તે સુવિધાઓ એટલે કે ગાડી, બંગલો, એરિયર્સ, રજાઓ વગેરે આપવામાં પણ ભેદભાવ કરવામાં આવે છે. ટૂંકમાં તેમને માનસિક રીતે હેરાન પરેશાન કરવામાં કાંઈ બાકી રાખવામાં નથી આવતું. હવે મુખ્ય ઘટના પર આવીએ તો રોહતક રેન્જના એડીજીપી એવા પૂરનકુમાર સામે ડીજીપી સહિતના અધિકારીઓ દ્વારા ષડયંત્ર રચાય છે, જેના ભાગરૂપે કોઈ પણ કારણ વગર તેમને એડીજીપી પદ પરથી હટાવી પોલીસ ટ્રેનિંગ સેન્ટર સુનારિયા ખાતે બદલી કરી નાખવામાં આવે છે. પણ તેઓ હાજર થતા નથી અને રજા પર ઉતરી જાય છે. આ બાજુ તેમને ખોટા કેસમાં સંડોવણી દેવા માટેની રમત શરૂ થાય છે. આ ષડયંત્રના મુખ્ય મોહરા છે હરિયાણા રાજ્યના ડીજીપી શત્રુજીત સિંહ અને રોહતકના એસપી નરેન્દ્ર બિરજાનિયા. 6 ઓક્ટોબરના રોજ પૂરનકુમારના સ્ટાફના સદસ્ય રહી ચૂકેલા હેડ કોન્સ્ટેબલ સુશીલ કુમાર વિરુદ્ધ એક દારૂના બુટલેગર પાસેથી 2.5 લાખ રૂપિયાની લાંચ માંગ્યાના આરોપસર રોહતકના કોઈ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવે છે, જેમાં બુટલેગરનો એક વિડીયો બનાવીને તેની પાસેથી પૂરનકુમારે પૈસા માગ્યાનો ઉલ્લેખ કરાવવામાં આવે છે. પૂરનકુમાર પોતાને સકંજામાં લેવાનું ડીજીપી અને એસપીનું આખું ષડયંત્ર સમજી જાય છે. તે એસપીને ફોન કરે છે. જુનિયર હોવા છતાં એસપી નરેન્દ્ર બિરજાનિયા જાણી જોઈને તેના સિનિયર અધિકારી પૂરનકુમારનો ફોન નથી ઉપાડતા, જેથી પૂરનકુમાર ડીજીપીને ફોન કરે છે. તે તો સ્વાભાવિક છે કે ફોન તો ન જ ઉપાડે, કારણ કે સિનિયર અધિકારી હતા. પોતાને ભયંકર ષડયંત્રમાં ફસાવાઈ રહ્યા છે અને એફઆઈઆરમાં પોતાનું નામ હોવાથી હવે પોતાની પણ ધરપકડ થશે અને જગત આખામાં બદનામી થશે એ ડરથી પૂરનકુમાર માનસિક રીતે અસ્વસ્થ બને છે, બેચેન બને છે. આઈએએસ પત્ની ફરજના ભાગરૂપે મુખ્યમંત્રી સાથે જાપાન ગયેલ છે. મોટી દીકરી અમેરિકા ભણે છે, નાની દીકરી માનગઢ ગઈ છે. પોતે ઘરમાં એકલા છે. ચંડીગઢના એ સરકારી બંગલા નંબર 116માં તે સમયે બે નોકર છે અને એક ગાર્ડ છે. મનોવૈજ્ઞાનિક કહે છે કે આવી માનસિક તણાવવાળી સ્થિતિમાં માણસ એકલા ન રહેવું જોઈએ. હતાશા અને નિરાશાજનક પરિસ્થિતિમાં તમને નેગેટિવ વિચારો આવી શકે અને એવું જ થયું. સતત 5 વર્ષથી પોતાના આત્મસન્માન માટે લડતો સિંહ જેવો એ 52 વર્ષનો માણસ થાકી હારી ગયો અને બદનામીના ડરથી તેણે 7મી ઓક્ટોબરના રોજ આત્મહત્યા કરવાનો નિર્ણય કર્યો.
પરંતુ એ પહેલાં પોતાને મારવા માટે મજબૂર કરનારા, છેલ્લા 5 વર્ષમાં માનસિક ત્રાસની પરાકાષ્ઠા સર્જનારા વર્તમાન અને પૂર્વ 15 જેટલા ઉચ્ચ આઈએએસ IPS અધિકારીઓ વિરુદ્ધ એક 8 પાનાની ફાઇનલ not તૈયાર કરી અને 9મા પાનામાં વસિયત લખી, જે 9 પાના તેણે લેપટોપમાં જાતે ટાઈપ કર્યા, જેની એક કોપી ફોન પર પત્નીને મોકલી આપી. પત્ની તો જાપાન હતી. વાંચીને તેના પગ તળેથી જમીન સરકી ગઈ. તેણે પતિને 15 જેટલા કોલ કર્યા પણ એક પણ કોલ રિસીવ ન થયો અને કરે પણ કોણ? પૂરનકુમાર આ સુસાઇડ not તૈયાર કરીને પોતાના બંગલામાં નીચે આવેલ ખાનગી સાઉન્ડપ્રૂફ થિયેટરની વચ્ચેની ચેર પર બેઠા હતા. બહાર નીકળીને તેમણે ગાર્ડ પાસેથી પિસ્તોલ માંગી. પિસ્તોલ લઈ તેઓ ફરી સાઉન્ડપ્રૂફ થિયેટરમાં ચાલ્યા ગયા અને પોતાના ડાબા લમણે રિવોલ્વર રાખીને ટ્રીગર દબાવી દીધું. બપોરે 1:30 વાગ્યાના આસપાસ ચંદીગઢના સેક્ટર 11 પોલીસ સ્ટેશનમાં ફોન આવ્યો છે કે અહીં ફાયરિંગ થયાનો અવાજ આવ્યો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી તો જોયું કે હરિયાણાના સિનિયર IPS અધિકારી પૂરનકુમારનો દેહ લોહી નીકળતી હાલતમાં ખુરશી પર ઢળી પડેલો, બાજુમાં રિવોલ્વર પડેલી છે, લેપટોપ અને એક બેગ પણ પડેલી છે. પોલીસ પૂરનકુમારના દેહને હોસ્પિટલે પહોંચાડે છે. જાપાન ગયેલી પત્નીને જાણ થતાં જ એ તરત જ પરત ફરે છે અને પતિની છત્રછાયા ગુમાવી ચૂકેલી એ સિનિયર આઈએએસ અધિકારી એવી પત્ની કે જે પૂરનકુમારની પત્ની હોવાની સાથે બાપ વિનાની થયેલી 2 દીકરીઓની માતા પણ હતી, તેણે આ અન્યાય સામે અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું અને પતિને મરવા મજબૂર કરનારા નાલાયકોને નસીહત આપવા તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા ચંડીગઢના સેક્ટર 11 પોલીસ સ્ટેશન પહોંચે છે અને એક લેખિત ફરિયાદ આપી, જેના શબ્દો પથ્થરદિલ માણસને પણ હચમચાવી નાખે તેવા છે. હું અમનીત પી કુમાર આઈએએસ 2001 બેચ, મારા પતિ સ્વર્ગીય વાય પૂરનકુમાર સિનિયર IPS 2001 batch માટે ન્યાયની માંગણી કરું છું. આવું લખતા સિનિયર આઈએએસ અધિકારીને કેટલી બધી પીડા થઈ હશે એ આપણે વિચારી શકીએ છીએ. તેઓ આગળ લખે છે કે હું દુઃખી મનથી મારા પરિવાર પર તૂટી પડેલી આપથી વ્યથિત થઈ ન્યાયની માંગણી કરું છું. હું એક સરકારી નોકરિયાત જ નથી, પણ એક પત્ની અને માના રૂપમાં ન્યાય માંગુ છું. હવે મારે એ જ સિસ્ટમ પર ભરોસો કરવો પડશે જે સિસ્ટમ માટે મેં અને મારા પતિએ અમારી જિંદગીના સૌથી કિંમતી વર્ષો આપ્યા છે. હું નિવેદન કરું છું કે હરિયાણાના ડીજીપી શત્રુજીત સિંઘ અને રોહતકના એસપી નરેન્દ્ર વિરજાણીયા સામે બીબીએસ 2023ની ધારા 108 એટલે કે આત્મહત્યા માટે ઉશ્કેરવાનો મામલો અને એસએસસી એસસી એક્ટની યોગ્ય કલમ હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવે. આ બંને અધિકારીઓના અત્યાચાર અને ઉશ્કેરવાની હરકત એટલી હદે વધી ગયેલી કે 7 ઓક્ટોબરના રોજ મારા પતિના મૃત્યુનું કારણ બની ગઈ. હું એ સમયે મારી ઓફિશિયલ ટ્રીપ પર જાપાનમાં હતી. એ સમય દરમિયાન જ મને આ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાની જાણકારી મળી. હું તરત જ ભારત આવી અને આજે 8મી ઓક્ટોબરના રોજ આ ફરિયાદ દાખલ કરાવી રહી છું. મારા પતિ જે એક ઈમાનદાર અને કર્તવ્યનિષ્ઠ અધિકારી હતા, 7 ઓક્ટોબરના રોજ ગોળીના ઘાવથી મૃત્યુ પામેલા મળી આવ્યા છે. આ ઘટના પાછળ કોણ જવાબદાર છે તે જાણવાનો દેશને અધિકાર છે, પછી તે ગમે તેવો મોટો અધિકારી જવાબદાર કેમ ન હોય.
મારા પતિની પીડા કોઈથી અજાણી ન હતી. તેમણે પોતાની સુસાઇડ નોટમાં પણ આ ઘટનાઓનો વિસ્તારથી ઉલ્લેખ કર્યો છે, જેમાં તેમણે લખ્યું છે કે તેને ખૂબ જ જાતિગત ભેદભાવ અને માનસિક અત્યાચાર સહન કરવો પડ્યો છે. મારા પતિએ મને જણાવ્યું હતું કે ડીજીપી શત્રુજીત સિંહ તેમના પર ખોટો અને મનગઢંત આરોપ લગાવી ખોટા કેસ દાખલ કરવાની તૈયારી કરી રહ્યા છે. એ સંદર્ભે 6 ઓક્ટોબરના રોજ રોહતકમાં તેમની સામે ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવી. આ ફરિયાદ તેમના સ્ટાફના સદસ્ય સુશીલ કુમાર વિરુદ્ધ દાખલ કરવામાં આવી હતી કે જેથી તેમાં મારા પતિને પણ ફસાવી શકાય. આ ઘટનાએ મારા પતિને અંદરથી તોડી નાખ્યા. તેમણે આ સંદર્ભે ડીજીપી શત્રુજીત સિંહ સાથે પણ વાત કરી, પણ તેમણે તેમને કોઈ જવાબ ન આપ્યો. તેના પછી મારા પતિએ એસપી નરેન્દ્ર બિરજાણીયાને ફોન કર્યો, પણ તેણે જાણી જોઈને ફોન ન ઉપાડ્યો. આથી સ્પષ્ટ છે કે આ બંને અધિકારીઓ સાથે મળીને ષડયંત્ર રચી રહ્યા હતા. એમની 8 પાનાની સુસાઇડ નોટમાં એ અધિકારીઓના નામ પણ લખેલા છે, જે અધિકારીઓએ છેલ્લા 5 વર્ષમાં તેમને અનહદ હેરાન કરેલા. જેથી આ સૌના માનસિક ત્રાસથી તૂટેલા મારા પતિ નાસીપાસ થઈ આ કદમ ઉઠાવવા મજબૂર થયા. એક પત્ની અને 2 બાળકોની માતા તરીકે મારા માટે આ ન પૂરી શકાય તેવી જબરી ખોટ છે. આ એક અકલ્પનીય ઘટના છે. મારા પતિનો વાંક એટલો જ છે કે તેમણે પૂરી ઈમાનદારીથી પોતાની ફરજ બજાવી. હવે મારે એ જ વ્યવસ્થા પર ભરોસો મૂકવાનો છે જેના માટે અમે મારી જિંદગીનો સૌથી કિંમતી વર્ષો સમર્પિત કર્યા. મારી આ 4 પાનાની ફરિયાદ છે જે મેં ચંદીગઢના સેક્ટર 11 પોલીસ થાણામાં પ્રસ્તુત કરી છે. એમાં વિસ્તારથી બતાવ્યું છે કે કેવી રીતે મારા પતિને સતત અપમાનિત અને પરેશાન કરવામાં આવ્યા અને કેટલાય ટોચના અધિકારીઓએ તેમને વ્યાવસાયિક અને માનસિક રીતે હેરાન કરી તોડી નાખ્યા. હું અનુરોધ કરું છું કે બેચમેન 2 સુસાઇડના ગંભીર કેસમાં હરિયાણાના ડીજીપી શત્રુજીતસિંહ કપૂર અને રોહતકના એસપી નરેન્દ્ર બિરજાણીયા સામે તુરંત એફઆઈઆર દાખલ કરવામાં આવે, કારણ કે 6 ઓક્ટોબરના રોજ દાખલ કરેલી ખોટી એફઆઈઆર અને 7 ઓક્ટોબરના રોજ થયેલા મારા પતિના મૃત્યુની વચ્ચે સીધો સંબંધ છે. આ બંને અધિકારીઓ વચ્ચે પણ સીધો સંબંધ છે, એટલે બંનેની વિના વિલંબ ધરપકડ કરવામાં આવે, કારણ કે જો એ ધરપકડમાં મોડું થશે તો એ લોકો સબૂતને નષ્ટ કરી શકે છે. મિત્રો, વાય પૂરનકુમાર એક સિનિયર IPS અધિકારી હતા. આ હતા એમ લખવું પડે છે ત્યારે બહુ દુઃખ થાય છે, પીડા થાય છે, કારણ કે એક તો દલિત અને પછાત વર્ગનું બેકગ્રાઉન્ડ, માન ગરીબ પરિસ્થિતિમાંથી ઉપર ઉઠીને આઈએએસ કે આઈપીએસ બન્યા હોય, એમાંય સિનિયર અધિકારી બન્યા પછી પણ તમારી સાથે જાતિગત ભેદભાવ થાય અને એ પણ કાયદાના રક્ષક એવા પોલીસ ડિપાર્ટમેન્ટમાં, અને એ હદે માનસિક ત્રાસ આપવામાં આવે કે અધિકારીને જીવ દઈ દેવા મજબૂર થવું પડે. સાવ આવું નિર્દયી તંત્ર, સાવ આવો માઇક આંગલો સમાજ. પૂરનકુમાર એક સિનિયર IPS અધિકારી હતા જે પોતાની ફરજ ખૂબ પ્રામાણિકતાથી નિભાવતા હતા. તેને પોતાના જ થાણામાં આવેલ મંદિરમાં જતા રોકવામાં આવ્યો. પૂરનકુમારને એક IPS અધિકારી હોવા છતાં રોકવામાં આવ્યા, કારણ કે તે એક દલિત અધિકારી હતા. આ દલિતપણું કે જે જન્મથી માંડીને મૃત્યુ પામ્યા સુધી વ્યક્તિનો પીછો નથી છોડવાનો. પૂરનકુમાર એક એવા પ્રામાણિક અધિકારી હતા કે તેમની સામે ક્યારેય કોઈ આરોપો લાગ્યા નથી, લો એન્ડ ઓર્ડરની કોઈ પણ સમસ્યા ન હતી, તેમની રજા પણ બાકી હતી, તેમના પિતા બીમાર હતા, હોસ્પિટલના બિછાને જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. આવા સમયે પોતાના પિતાની દેખભાળ માટે કે કદાચ છેલ્લી વાર પિતાને મળી લેવાના આશયથી રજા માગવી શું ગુનો છે, અપરાધ છે? અને એવા કપરા સમયે પણ તેને રજા આપવામાં ન આવે કે અગાઉથી મંજૂર થયેલી રજા એકાએક કોઈ પણ કારણ વિના રદ કરી નાખવામાં આવે તે શું વ્યાજબી કે ન્યાયસંગત છે? એક સિનિયર IPS અધિકારી હોવા છતાં પણ તેમને જાતિના નામે વારંવાર પરેશાન અને અપમાનિત કરવામાં આવે છે, શરમજનક સ્થિતિમાં મૂકવામાં આવે છે. વિચારો, જો પોલીસ ડિપાર્ટમેન્ટ કે જ્યાંથી લોકોને ન્યાયની અપેક્ષા હોય તે વિભાગની આવી દશા હોય તો આમ આદમી શું અપેક્ષા રાખી શકે આ ડિપાર્ટમેન્ટ પાસે? અને એક IAS અધિકારી જ્યારે એક સામાન્ય અરજદારની જેમ એક પોલીસ સ્ટેશનમાં પોતાના પતિની સાંસ્થાનિક હત્યાની ફરિયાદ નોંધાવા જાય ત્યારે તેના અવાજમાં કેટલું દર્દ ભરેલું હશે. તે કહે છે કે મેં મારી સગી આંખે જોયું છે કે મારા પતિને કેવી રીતે હેરાન પરેશાન કરવામાં આવતા હતા, અપમાનિત કરવામાં આવતા હતા, કેવી રીતે તેના ચરિત્રની હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું. પૂરન કુમારે જે સુસાઇડ not લખી છે તેમાં હરિયાણાના જે ટોચના અધિકારીઓના નામ છે તેના પર નજર નાખીએ તો સૌથી પહેલું નામ છે અનુરાગ રસ્તોગી, વર્તમાન ચીફ સેક્રેટરી હરિયાણા, શત્રુજીત સિંહ કપૂર, વર્તમાન ડીજીપી હરિયાણા, TVS પ્રસાદ, પૂર્વ ચીફ સેક્રેટરી, રાજીવ અરોરા, પૂર્વ એડિશનલ ચીફ સેક્રેટરી, મનોજ યાદવ, પૂર્વ ડીજીપી, PK Agarwal, પૂર્વ ડીજીપી, સંદીપ અગ્રવાલ, પૂર્વ એડીજીપી, અમિતાભ ઢિલ્લો, વર્તમાન એડીજીપી, સંજય કુમાર, વર્તમાન ADGP law and order, Kala Ramachandran, chief secretary, Mata Ravi Kiran, ADGP Karnal, Sebas Kaviraj, commissioner Panchkula, Pankaj Jain, IG Ambala, Kulwinder Singh, IG Madhubani, Narendra Bijarniya, SP Rohtak. આ દરેક અધિકારી સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. પૂરન કુમારની પત્ની એવી રજૂઆત કરી છે કે સુસાઇડ નોટમાં સામેલ બધા અધિકારીઓને એફઆઈઆરના સસ્પેક્ટ કોલમમાં સમાવવામાં આવે. આજે 6 દિવસ પછી પણ પરિવારે પોસ્ટમોર્ટમ કે અંતિમ સંસ્કારની મંજૂરી નથી આપી. આ ઘટનાએ આખા દેશના IAS, IPS અધિકારીઓને હલબલાવી નાખ્યા છે. હરિયાણાના એ 15 ઉચ્ચ અધિકારીઓની ઊંઘ હરામ કરી નાખી છે. એડીજીપી પૂરનકુમાર પોતાના 2 દાયકાથી પણ વધુ લાંબા કેરિયરમાં હરિયાણા પોલીસ વિભાગના એક અનેક મહત્વના હોદ્દાઓ પર રહ્યા. એક ઈમાનદાર, અનુશાસિત અને વ્યવસાયિક અધિકારી તરીકે તેમની ઓળખ હતી, પરંતુ છેલ્લા 5એક વર્ષથી તેમની સાથે જાતિગત ભેદભાવ, માનસિક ત્રાસ અને જાણી જોઈને અવહેલના કરવામાં આવતી હતી. છતાં પણ તેઓ સત્તાની સામે ક્યારેય ઝૂક્યા નહીં. પરંતુ જાતિવાદી વિરોધીઓ સાવ છેલ્લી પાટલીએ બેઠા અને તેમની સામે ભયંકર ષડયંત્ર રચાયું. ખોટા કેસમાં ફસાવી તેમની આબરૂ અને પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન થયો, જેની સામે માનસિક લડાઈ લડતા લડતા તેઓ હારી ગયા અને ઉચ્ચ અધિકારીઓના ત્રાસને કારણે પોતાનો જીવ ગુમાવી બેઠા. વિદેશથી આવીને પત્નીએ પોસ્ટમોર્ટમ રોકી દીધું અને મુખ્યમંત્રીને ફોન કરી આ ઘટના માટે જવાબદારી નક્કી કરવા અને ડીજીપી શત્રુજીતસિંહ કપૂર તથા રોહતકના એસપી નરેન્દ્ર બિરજાણીયાના હોદ્દા પરથી તાત્કાલિક અસરથી દૂર કરી તેની ધરપકડની માંગ કરી છે.
પરંતુ હરિયાણા સરકારે શું કર્યું? તો હરિયાણા સરકારે બંને અધિકારીઓને તાત્કાલિક અસરથી રજા પર ઉતારી દીધા છે. હવે પરિજનોને આ બંને અધિકારીઓની તાત્કાલિક ધરપકડની માંગ દોહરાવી છે અને પૂરન કુમારના ભાઈએ પણ સરકારને 48 કલાકની મોહલત આપી છે. હવે જોવું રહ્યું કે આ પરિવારને ન્યાય મળશે કે નહીં. પોસ્ટ છે તે અમારા ફેસબુક મિત્ર ડૉક્ટર સુનિલ જાદવના વોલ પરથી લેવામાં આવી છે અને આ જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદાયક ઘટના છે અને અમે આશા રાખીશું કે આ જે પરિવાર છે એને ન્યાય મળે. વિડીયો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.